અરવલ્લીના ભિલોડામાં વેપારી પુત્ર દર્શન પટેલની હત્યા. Story report by Jagdish Solanki, Aravalli.
ગઈકાલે રાત્રે ભિલોડામાં એક મર્ડરની ઘટના બનેલી છે, જેમાં હકીકત એવી છે કે મરણ જનાર છે એ દર્શનભાઈ મનહરભાઈ પટેલ છે, ભિલોડાના રહેવાસી છે અને સામે પક્ષે જે આરોપી છે એ નિસર્ગ હિતેશભાઈ પટેલ છે. બંને એકબીજાને ઓળખે છે. બંનેની ઓળખાણ એવી રીતે છે કે બંનેને એક કોમન પાત્ર છે, એમની જોડે પ્રેમ સંબંધ છે. આરોપી છે એનું બ્રેકઅપ થાય છે અને જે મરણ જનાર છે એની સાથે એ પાત્રનું જે સંબંધ છે એ ફરીથી બંધાય છે. જે અનુસંધાને કાલે બંને આરોપી અને મરણ જનાર છે મળે છે અને આરોપીએ પોતાનું બ્રેકઅપ થયા બાદ જે આ મરણ જનાર છે એની જોડે જે પોતાનું પાત્ર છે એ સંબંધ રાખે છે, એ એની અદાવત રાખી અને એણે કોઈ તીક્ષ્ણ હથિયાર વડે એમને શરીરે ઈજાઓ કરી અને આ જે આખો બનાવ છે એને અંજામ આપેલો છે. તાત્કાલિક ત્યાં ભિલોડા પોલીસ સ્ટેશનની ટીમ, પીઆઈ વાળા અને એની ટીમ, એલસીબી અને એસઓજીની ટીમ પણ ત્યાં પહોંચે છે અને તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવે છે. આરોપી છે એને પણ અત્યારે રાઉન્ડ અપ કરવામાં આવેલો છે અને એની આગળની જે પૂછપરછ છે એ પણ ચાલુ છે અને આગળની કાર્યવાહી હાલ ચાલુમાં છે.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર,
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.